ચીફ ઓફિસરને બચાવવા માટે દસાડાના ધારાસભ્ય હાલાકો હવાહત્યા કર્યા. એટ્રોસિટી એક્ટ મુજબ મળવા પાત્ર સહાયના નાણાં આપવો. ફોટો સેશન કરાવતા ધારાસભ્ય સામે રોષ મુક્ત કરી રાજનીતિ કરતા હોય તેવા સહાયના વાયદાના કાગળ લઈને ભાજપના આગેવાનો દ્વારા પરિવાર પાસે પહોંચી ફોટો સેશન કરાવતા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. 30 લાખની સહાય તાત્કાલિક આપવા પણ માંગ કરવામાં આવી છે. ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટમાં સહી કરનાર તથા તમામ જવાબદાર સામે પણ પગલાં લેવા માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત જો આરોપી ચીફ ઓફિસર અને સેનેટરી ઇન્સ્પેક્ટરની અટકાયત કરવામાં નહીં આવે તો પાટડી આંબેડકર સ્ટેચ્યુથી મથક પોલીસ મથક સુધી રેલી કરી પોલીસ મથક સામે ધરણા કરવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આપ સૌ જાણો છો કે 21 તારીખે પાટડીમાં બે સફાઈ કામદાર યુવાનોના મૃત્યુ પામ્યા. ખૂબ દુઃખદ ઘટના. સૌ સમાજને આ બાબતે ખૂબ દુઃખ છે અને આ એટલી બધી કરુણ ઘટના બની છે કે જેના કારણે માન્ય મુખ્યમંત્રીશ્રીનો કાર્યક્રમ પણ એના આંદોલનના કારણે રદ કરવો પડ્યો હતો. આવતીકાલે પ્રેસ મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી અને જુદા જુદા વિઝ્યુઅલ પરથી મને જાણવા મળ્યું કે માન્ય ધારાસભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ પીડિત પરિવારની મુલાકાતે ગયેલા અને એમને જુદી જુદી યોજના અંતર્ગતના હુકમોના કાગળ એમને સુપ્રત કરેલા. પરંતુ જ્યારે પીડિત પરિવારે એક માગણી કરેલી અને ત્યારે જિલ્લાનું પ્રશાસન પાટડી ખાતે ઉપસ્થિત હતું અને એમાંય ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબ અહીંયા ઉપસ્થિત હતા અને કલેક્ટર સાહેબે એમને સંપૂર્ણ લેખિત બાંયધરી આપી હતી કે સરકારશ્રીના નોર્મ્સ પ્રમાણે એમને જે પણ મળવાપાત્ર રકમ છે એ મળશે. પરંતુ એમને નગરપાલિકાનો એક પત્ર, જે પત્ર ખરેખર આ પીડિત પરિવારને આપવાની કોઈ પણ જરૂરિયાત નથી, એ પત્ર કાલ એમને પીડિત પરિવારને આપ્યો અને એમાં પણ પ્રશાસનના બંને અધિકારી એટલે માન્ય મામલતદાર સાહેબશ્રી અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ બંનેને સાઈડમાં રાખી અને ફક્ત વાહવાહી લૂંટવા માટે આ કાર્યપત્ર એમને આપ્યો અને આ પત્રમાં એમને 60 લાખ રૂપિયાની સરકારશ્રી પાસે માગણી કરી છે આ પીડિત પરિવારને ન્યાય આપવા માટે.
શ્રી અને જે તે અધિકારીઓ, સેન્ટ્રી ઇન્સ્પેક્ટરની ઉપર ફરિયાદ દાખલ કરવા માટે અમારે ઘણી મહેનત કરવી પડી અને એમાં ધારાસભ્યશ્રી ખુલ્લો બચાવ કરતા હતા ચીફ ઓફિસરશ્રીનો. હવે એ ગમે તે કારણસર એ કેમ બચાવ કરતા હતા એ તો ધારાસભ્યશ્રી જાણે છે, પણ ધારાસભ્યશ્રી એમનો ખુલ્લો બચાવ કરતા હતા ત્યારે બહુ વિરોધ થયો. પરિણામે પછી એમને છેવટે દાખલ કરવી પડી, બરાબર. હવે પછી એફઆઈઆર અમે 3 વાગે એફઆઈઆર આપવાનું કાર્યવાહી કરી. 3 વાગે અમે લેખિતમાં ફરિયાદ આપી, તોય છતાંય ફરિયાદ દાખલ થયેલ નથી, બરાબર. પછી ફરિયાદમાં અમે જે નામ આપ્યા હતા એ પ્રમાણે એમને ફરિયાદ દાખલ નથી કરી, ફક્ત એ કોન્ટ્રાક્ટર ઉપર જ, એટલે કોન્ટ્રાક્ટરને ઉપર જ ફરિયાદ દાખલ કરવા માંગતા હતા. પણ છેવટે બહુ વિરોધ થયો એટલે છેવટે પ્રશાસન એસપી સાહેબે ચીફ ઓફિસર શ્રી અને સેન્ટ્રી ઇન્સ્પેક્ટર ઉપર ફરિયાદ દાખલ કરી અને અમને એ ફરિયાદની નકલ ઠેઠ રાત્રે જ્યારે ડેડ બોડી સ્વીકારવાના સમયે અમને એ એફઆઈઆરની નકલ રાત્રે 8:45ની આસપાસ મળેલ હતી.
2025ના રોજ જે પાટડી નગરપાલિકાના એક બે સફાઈ કામદારોના ગટર સાફ સફાઈ કરવાના અનુસંધાને મરણ પામે છે, ત્યારે એમની જે માગણીઓ સરકાર દ્વારા સ્વીકારવામાં આવી છે, પરંતુ હાલ એમની માગણી એવી પણ છે કે જે બે આરોપીઓ ફરાર છે એમની ધરપકડ 48 કલાકનું અલ્ટિમેટમ આપવામાં આવે. એ 48 કલાકના અલ્ટિમેટમની અંદર આજે રાત્રે 9 વાગે જ્યારે પૂરું થઈ રહ્યું છે, ત્યારે જો સાંજ રાતના 9 વાગ્યા સુધીમાં એમની ધરપકડ કરવામાં ન આવે તો સર્વ સમાજ, પાટડી વેપારી એસોસિએશન તેમજ પાટડી નગરના નગરજનોને એ આ સમાજ, વાલ્મિક સમાજ, દલિત સમાજને સાથ આપી, સહકાર આપી અને બપોર સુધી બંધ પાડી અને એને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવે એવી હું એક નાગરિક અને પ્રજા, એક સવર્ણ સમાજ તરીકે.
મારી સમાજ તથા સર્વ સમાજ ને મારી નમ્ર અપીલ છે કે જે આ બાળકોને સાફ સફાઈ દરમિયાન ગટરમાં જે મૃત્યુ થયા એને અનુલક્ષીને જે ફરિયાદ દાખલ કરેલ હતી, જેની અમને 48 કલાકની ખાતરી આપવામાં આવી હતી કે ધરપકડ કરવાની, એની કોઈ પણ કામગીરી થયેલ નથી. તો એનું આજે રાત્રે 9 વાગે એના 48 કલાક પૂરા થાય છે. એના અનુસંધાને સર્વ સમાજને મારી એટલી નમ્ર અપીલ છે કે કાલે પોતાનું સર્વનું મને સાથ સહયોગ આપી અને સર્વ
રોજગાર ધંધા.
રોજગાર ધંધા પોતાના બંધ રાખી અને મને સાથ સહકાર આપી અને મને પૂરતો ન્યાય અપાવવા આપશ્રીને મારી નમ્ર અપીલ છે.
Reporter Maheshbhai Uteri, ABC news, Surendranagar.